ઇન્દ્રશીલ યુનિવર્સિટીમાં માતાજીની આરાધના સાથે ભવ્ય ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. કડીના રાજપુર ખાતે આવેલી ઇન્દ્રશીલ યુનિવર્સિટીમાં શક્તિ પૂજાની પરંપરાને નિભાવી ભવ્ય ગરબા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતની સંસ્કૃતિ એટલે લોકનૃત્ય, ગરબા અને મા શક્તિની આરાધનાનું આ પર્વ સમગ્ર રાજ્યમાં ખાસ ઓળખ ધરાવે છે. આ પરંપરાને જાળવી રાખવા માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્દ્રશીલ યુનિવર્સિટીની સાંસ્કૃતિક સમિતિ દ્વારા ખૂબ જ ઉત્સાહભેર ગરબા મહોત્સવ યોજાયો. કાર્યક્રમની શરૂઆતમાં આદ્યશક્તિની આરાધના અને આરતી સાથે કરવામાં આવી. બાદમાં વિદ્યાર્થીઓ તથા સ્ટાફના સભ્યો લોકનૃત્યમાં ઝૂમી ઉઠ્યા. આ પ્રસંગે સંસ્થાના પ્રોવોસ્ટ ડોક્ટર ડીજે શાહ સાહેબે પોતાના સંબોધનમાં માતાજીની આરાધના, દિવ્ય શક્તિના મહિમા અને ગરબાના આધ્યાત્મિક તથા આરોગ્યલક્ષી લાભો પર પ્રકાશ પાડી કહ્યું કે ગરબા એ માત્ર નૃત્ય નથી, પરંતુ એ શરીર અને મનોબળ વધારતી એક સુંદર કસરત છે. સાથે સાથે ગરબાની સાથે તમામ હિન્દુ તહેવારોનું મહત્વ અને તેની સાથે જોડાયેલા ઉદ્દેશની વાત કરી, જેનાથી ભક્તિ અને આનંદ બંને એકસાથે અનુભવી શકાય છે. સાંસ્કૃતિક સમિતિના સુયોગ્ય આયોજન અને વિદ્યાર્થી સ્ટાફના ઉત્સાહી સહભાગિતાથી કાર્યક્રમ ખૂબ જ સફળ અને યાદગાર બન્યો હતો. ઇન્દ્રશીલ યુનિવર્સિટી વર્ષ દરમિયાન વિવિધ સાંસ્કૃતિક, શૈક્ષણિક અને સામાજિક કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓને સર્વાંગી વિકાસના અવસર પૂરા પાડતી રહે છે. રિપોર્ટર આશિષ પટેલ, મહેસાણા.